સુધી પહોંચે કોર્ટમાં નાખશે ને ખબર પડશે.
ધન્યવાદ. મોરબી જિલ્લાના પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા અનેક કેસો બાબતે જે લેટર લખ્યા હોય, એના સિવાય અરજદારોએ જે ઉચ્ચ અધિકારીઓને ઈમેલ કર્યા હોય, મારી ઓફિસમાં ઈમેલ કર્યા હોય, એવા બાવનથી વધારે અરજદારોને, અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને એમના વિષયોને લઈને કરીબન અઢી કલાક સુધી આ બધા જ અરજદારોને રૂબરૂ મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે.
અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે. અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રીશ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે. સાથે સાથે મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે પ્રકારે છેલ્લા અઢી વર્ષમાં અને ખાસ કરીને છેલ્લા સવાસો દિવસમાં એક પછી એક અસામાજિક તત્વોની સામે જે કડક પગલાં ભરાયા છે તેના બદલ બી અનેક લોકોએ આજે આભાર માન્યો છે. અનેક અરજદારોએ જેમને કોઈની લૂંટ થઈ હોય, ચોરી થઈ હોય, ચીટિંગ થઈ હોય અને ખાસ કરીને સીટની રચનાના માધ્યમથી ખૂબ નાના નાના વેપારીઓને એમની રકમ ઝડપથી પરત મળી રહી છે તે બદલ બી એમને પોલીસનો આભાર માન્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં બીજું શું કરી શકાય તે બાબતોની ચર્ચા થઈ છે. આભાર.
સાહેબ, ખાસ કરીને જે વાત કરીએ તો એક જુગારની રેડ બાબતે એક અરજદાર તમારી પાસે અત્યારે આવ્યા હતા અને એણે વાત કરી કે ત્રણ વર્ષ પહેલા સેમ બાવીસ સાતે બે હજાર બાવીસમાં જુગારની રેડ થઈ હતી, બોગસ રેડ હતી. આ બાબતે એણે રજૂઆતો કરી છે, છતાંય કોઈ એક્શન નથી લેવાતા, શું કહેશો?
ને એટલે કોઈ બી વ્યક્તિ જે આરોપ લગાડે એ આરોપ પર તપાસ થાય.
એટલે ત્રણ વર્ષ થઈ તપાસ કરતા.
નહીં, તપાસમાં ત્રણ વર્ષ થાય એવું નથી ભાઈ. એ એમનું કેવું છે કે ત્રણ વર્ષ થયા છે તપાસને, પરંતુ એમણે આજે પાછા બીજા પુરાવા આપ્યા છે અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હોત તો એ વ્યક્તિને મેં પંદર મિનિટ તક રૂબરૂ સાંભળીને એક એક વિષયને નોંધ કરી છે.
સાહેબ, અમારે સાંભળવા આવું હતું પણ આવવા ન દીધા.
નહીં, એટલે તમને સાંભળવા આવવું હતું એ જ હું સંભળાવું છું હમણાં, બરાબર છે? મારે અરજદારને સાંભળવા છે, મારે તમને બતાડવા માટે નથી આવ્યો હું અહીંયા. મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અમે નાગરિકમાં નથી આવતા.
તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો ભાઈ, બરાબર છે?
અને
પરંતુ ક્યારે બી કોઈ બી આપણે, તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોલામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં, પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે તે માટે અહીંયા આવ્યા છે. તમે જો કોઈ પાંચ જણના વિષયો અલગ પ્રકારના બી હોઈ શકે, પણ આપણે એવું જોવું જોઈએ કે મોટાભાગના લોકોના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે. માત્ર કોઈ એક વસ્તુ કોઈ કહે અને આપણે એ વિષયને પકડીએ તો એ બી યોગ્ય ના કહેવાય.
સાહેબ, ખાસ કરીને હમણાં તમે તમારી વાતમાં બોલ્યા ગાંધીનગર લગી ધક્કા ન ખાવા પડે. મોરબીમાં જે ચકચારી કૌભાંડ છે, જે અત્યારે ગાંધીનગર લગી ગુંજે છે, છસો બે જમીન કૌભાંડ, એની ફરિયાદથી લઈને અરજીથી લઈને જે કાંઈ થયું ઉથલ પાથલ, એના માટે શું કહેશો?
હમ હમ કેના માટે બધા જ આરોપીને પકડી લેવામાં આવ્યા છે?
સાહેબ, અત્યારે બે દિવસ ચાર દિવસ પહેલા જે કાંઈ સીઆઈડીએ પકડ્યા ત્યાં સુધી તો ફરિયાદ માર્ચ મહિનામાં નોંધાણી હતી અને ફરિયાદ લેવા માટે પણ ઘણા બધા પ્રશ્નો હતા.
પણ એવું થોડું હોય ભાઈ, કામગીરી કોઈ કરી છે? ગુજરાત પોલીસે કરી છે કે તમે પકડવા ગયેલા?
સીઆઈડીએ સાહેબ, સ્થાનિક પોલીસે નથી કરી, સીઆઈડી ગુજરાત પોલીસ એનો આક્ષેપ સ્થાનિક પોલીસ સામે છે કે નથી કરતા એમ.
સીઆઈડી કોણ છે? ગુજરાત પોલીસનો જ ભાગ છે. ગૃહમંત્રી એ બી ગૃહમંત્રીએ જ કરેલું ને મોરબી જિલ્લામાં એફઆઈઆર કરવામાં બી
નહીં, પણ તમે હમણાં કીધું કે ગાંધીનગર લગી ન આવવું પડે, તો ગાંધીનગર આવ્યા પછી થયું એમ કહું છું.
તપાસ ક્યાં કરવી એ નક્કી રાજ્ય સરકાર કરતી હોય છે, બરાબર છે. એમાં કોઈ અરજદારોએ ત્યાં ધક્કા નથી ખાવા પડ્યા ભાઈ, બરાબર, તમારી જાણકારી માટે. એટલે દરેક વિષયને મારું એવું માનવું છે કે તમે બી સૌ જાગૃત નાગરિકો છો. પ્રયાસ કેવા થઈ રહ્યા છે.
શું નામ તમારું?
મારું નામ પંકજ આદ્રોજા છે. આજે જે આ હર્ષભાઈ સંઘવી આવ્યા છે, તો અમે આજે મોરબીની જે કથળી ગયેલી સ્થિતિ અંગે રજૂઆત કરવા આવ્યા છીએ કે મોરબીમાં દિવસે ને દિવસે કૌભાંડ વધતા જાય છે. અત્યારે જોઈતી આપણે છસો બે નંબરનું કૌભાંડ અત્યારે બહુ ચર્ચામાં છે. તો એ જમીન કૌભાંડ હોય, નાના ખેડૂતોને ખતમ કરવાની જે આ પ્રવૃત્તિ ચાલે છે એના વિરુદ્ધમાં અમે અત્યારે રજૂઆત કરવામાં આવ્યા છીએ. ત્યારબાદ અત્યારે આપણે જોઈએ છીએ હમણાં તાજેતરનો દાખલો કે રોડ ઉપર ઊભા હતા બેગ છીનવીને વહી જાય છે. તો આ આપણે જોઈએ છીએ કે બેગ છીનવીને વહી જાય છે, દિવસે અહીંયા પબ્લિકના ટોળા છે, છતાં પણ એ એવું કૃત્ય કરી શકે છે. તો આપણે સમજી શકીએ છીએ કે કેટલું બધું જાજુ કથળી ગયેલી સ્થિતિ ગણી આપણે. તો આ બધી રજૂઆત કરવા માટે અમે સાહેબ સાથે આવ્યા છીએ, પણ સાહેબે સિલેક્ટેડ વ્યક્તિને અંદર બોલાવ્યા છે, અમારી રજૂઆતને કંઈ ધ્યાનમાં નથી લેતા. તો અમે તમારા દ્વારા એવું કહેવા માંગીએ છીએ કે કાયદો વ્યવસ્થા એક સુધારવામાં આવે અને જે આ કૌભાંડ થાય છે એ કૌભાંડીઓને ખૂબમાં ખૂબ સજા કરવામાં આવે અને ભવિષ્યમાં જો આવા કૌભાંડ કરવાનું કોઈ વિચારે તો એ વિચારી ના શકે એવું અમને બાંયધરી આપે એવી અમે રજૂઆત સાહેબ સાથે કરવામાં આવ્યા છીએ. પણ અમારી રજૂઆત હજી સુધી કોઈએ સાંભળી નથી. તમારા માધ્યમથી અમે અમારી રજૂઆત સાહેબને કરવા ઈચ્છીએ છીએ.
જિલ્લાભરની અંદર દારૂબંધીની અમલવારીને લઈને આપ શું કહેશો? કેવા કેવા બનાવો બનતા?
સાહેબ, જિલ્લાભરમાં ડાલુ એક ખાલી ઓન પેપર છે, બાકી ખૂણે ખાચરે તમે જ્યાં જાઓ ત્યાં તમને દારૂ મળે છે. હમણાં થોડા સમય પહેલા એક વિડીયો આવ્યો હતો સિવિલમાં તમને દારૂ છે. હમણાં થોડા સમયમાં નગરપાલિકામાંથી તમને એવો વિડીયો આવ્યો હતો કે અહીંયા દારૂ પીતા હતા. તો આ સરકારી કચેરીમાં જો દારૂ પીવાતો હોય તો સમજી શકો છો કે મોરબીની તમામ જગ્યા ઉપર દારૂ મળતો હશે, એ ફાઇનલ છે એમ.
તમારું નામ?
સર, મારું નામ છે વિશાલભાઈ બાબુભાઈ થરેસા. હું રહું છું વજેપર શિવ સોસાયટીની સામે. અહીંયા ખુલ્લે આમ દારૂના ધંધા ચાલી રહ્યા છે. મારા હું આજ પંદર વર્ષથી હું ગાંધીધામ કચ્છમાં રહેતો હતો. મારે એક્સિડન્ટ થયું હતું, અહીંયા મારું મકાન છે, તો હું અહીંયા આવ્યો હતો સાફ સફાઈ કરવા માટે. તો અહીંયા ખુલ્લેઆમ મારા ઘરની અંદર તાળા તોડીને પણ દારૂ રાખે છે. મેં દારૂનો વિરોધ કર્યો સર, મને માથામાં માર્યું, ધારિયા માર્યા. રાતના ચાર વાગે ઉઠીને માણસો આવે ને આખી રાત એના માણસો એમને ફરતા રહે છે.
તમે પોલીસને રજૂઆત કરી આ બાબતે?
સર, પોલીસને રજૂઆત કરી, લોકોએ એક દિવસ રાખ્યા, મને કે અમે આખી રાત રાખશું. તોય કાલે રાતે હું પોલીસ ચોકી હતો તો પોલીસના મથકે રાત્રે કેટલા એક વાગ્યાથી લઈને સવારના છ વાગ્યા સુધી બધા મારા ઘરના દરવાજે ફરતા હતા. મારા ઘરનું તોડફોડ કરી નાખ્યું, મારા ઘરના લાઇટના વાયર કાપી નાખ્યા છે સર. અને મારા ઘરમાં હાલતા ને ચાલતા અવારનવાર એ લોકો આવીને ફરીને જાય, એમ કે મને, મારી ઘરવાળીને, મારા છોકરાને બધાને મારી નાખવાની ધમકી આપે.
તમે શું તમારી માંગણી શું છે જિલ્લા?
મારી માંગણી એ છે સર કે મોરબીમાં આવા જે તત્વો થાય છે, જે દારૂના કૌભાંડ છે, આવા તો પેલા ચોક્કસ બંધ જ કરી દેવું જોઈએ સર, કે બીજી વાર કોઈ સાથે આવી રીતે ના, આમાં જો અપંગ સાથે થઈ શકે તો બીજા સાથે શું ના થઈ શકે?
તમારી ફરિયાદ લેવામાં આવી હતી?
સર, ફરિયાદ લેવામાં આવી હતી, પણ તરત જ એ લોકોને બહાર મૂકી દીધા રાતે રાતે.
ગામ મા નામ શું તમારું?
હું આર્મી એક્સ સર્વિસમેન છું. મારું નામ અંબિકા પ્રસાદ બલિંદર ત્રિવેદી છે. કેરળ પરસોત્તમભાઈ મોહનભાઈ પગી એફિડેવિટ કરાવ્યું છે. અને છેલ્લા ત્રીસ વર્ષથી મને આ લોકો છે ને, જે તે માણસોને અધિકારી સહિત મને હેરાન કરે છે. મારું કોઈ સાંભળતા નથી, મને અંદર રહેવાય નથી દેતા. આજે મારી ઘડપણની ઉંમર નેવુંની આસપાસ હું પહોંચી ગયો છું. મારા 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 બાળ બચ્ચામાં મોટો દીકરો થોડો મગજ અસ્થિર છે. હવે મારી પાસે કોઈ સાધન નથી, કોઈ વસ્તુ નથી, નથી મને કોઈ પેન્શન કે કોઈ વસ્તુ મળે.
દાદા, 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 તમે તો કોઈ દી આવતા નથી.
મારું કોઈ સાંભળતા નથી.
પાવર ઓફ એટર્ની મોકલી દીધી છે.
એટલે કઈ જગ્યાએ તમારી જમીન હતી, શું બાબત શું હતી?
એક મિનિટ.
ચોવીસ સાત બે હજાર બાવીસની વાત છે. આજે ચોવીસ સાત બે હજાર પચીસ, આજે રાત ત્રણ વર્ષ પૂરા થયા છે. એલસીબી પીઆઈ અત્યારે હાલમાં ફરજ બજાવે છે, પીઆઈ પંડ્યા સાહેબ. એમની જુગારની ખોટી રેડ પાડેલી હતી રાજપર રોડ ઉપર. એના માટે અમે આજ મળવા આવ્યા હતા ગૃહમંત્રી હર્ષ સાહેબ સંઘવીને. અમે આના પહેલાં પણ બે વાર ગાંધીનગર મળી મળી ચૂકેલ છે. આના પહેલાં અનેકવાર ઉચ્ચ અધિકારીઓને મળેલ છે, રેન્જ આઈજી સાહેબને મળેલ છે, એસપી સાહેબને મળેલ છે. બધાને બધા ક્યાંક ને ક્યાંક પંડ્યા સાહેબને બચાવવા માંગતા એવું લાગે છે. માત્ર ને માત્ર કમ્ફર્ટ હોટલ અને અમારા કારખાનાનું ખાલી આઠ કિલોમીટરનું અંતર છે, તો એક મહિનામાં એ પીઆઈ ગોહિલ સાહેબને સસ્પેન્ડ કરવામાં આવે છે અને બે મહિનામાં જેલને હવાલે કરવામાં આવે છે. તો એક જ જિલ્લામાં આઠ કિલોમીટરમાં કેમ બબે કાયદા? એના માટે આજ ગૃહમંત્રી સાહેબને મળ્યા, પણ છતાં એને ગોળ ગોળ જવાબ દીધા. મેં કીધું ગૃહમંત્રી સાહેબને કે પંડ્યા સાહેબ બહાર જ ઊભા છે, તમે એમને બોલાવો અને હું પંડ્યા સાહેબ છે, આપણે તમારી હાજરીમાં સાબિત કરી દઉં કે પંડ્યા સાહેબ ગુનેગાર છે. જો મને સાબિત કરી દે તો આયાને ફાંસીની સજા આપી દેવી. તો ગૃહમંત્રી સાહેબ કે જોઈ લેશું, તમને અઠવાડિયા પછી બોલાવી. બધા માત્ર ને માત્ર ગોળ ગોળ વાતું કરે છે, કેમ કે ક્યાંક ને ક્યાંક પંડ્યા સાહેબને બચાવવાની વાતો છે. બીજા બીજા પીઆઈને સસ્પેન્ડ કરી અને જેલના હવાલે કરવામાં આવે છે અને એક પીઆઈને પ્રમોશન કરી એલસીબીના પીઆઈ તરીકે બેસાડવામાં આવે છે. તો આનાથી મોટી ગુંડાગર્દી કઈ હોય? આપણા કાંતિભાઈ ધારાસભ્ય અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ત્યારે સસ્પેન્ડ કર્યા ત્યારે કહેતા હતા કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. તો સાહેબ, તમે તમે આ ચમરબંધીઓને કેમ તમે પ્રમોશન આપો છો? મારો કહેવાનો મતલબ એ છે. તો એક બાજુ તમે એમ કહો છો કે ચમરબંધીને છોડવામાં નહીં આવે અને એક બાજુ તમે એને એલસીબી એ ડિવિઝનમાંથી ફરજ બજાવતા હતા એમાંથી પ્રમોશન લઈને એલસીબી પીઆઈ તરીકે બેસાડો છો. તો કઈ રીતે તમારો કાયદાને કઈ રીતનો તમારો ન્યાયતંત્ર છે? અમે આ ન્યાય માટે આવ્યા હતા. અમારો કેસ ચાલે છે, અમે લડવાના છે, અમે છેલ્લા શ્વાસ સુધી લડવાના છે. અને અમને અનેકવાર પંડ્યા સાહેબની પૈસાની ઓફર પણ એવડી આવી છે. અમે આજે પૈસા નથી લીધા અને કાલે પણ નથી લેવાના. અમે આજે અમારો ન્યાય નથી વેચવાના અને કાલે નથી વેચવાના.
શું નામ આપનું?
મહાદેવભાઈ પટેલ.
ક્યાંથી આવો છો અને શું રજૂઆત છે?
અમે મોરબીમાં જ છીએ અને અત્યાર સુધી અમે સાહેબની ઇંતજાર કરતા હતા, રાહ જોતા હતા સંઘવી સાહેબની, આપણા ગૃહપ્રધાન. તો સારો એવો સમયથી અમે અહીંયા રાહ જોઈ રહ્યા છીએ અને અહીંયાથી એવી માહિતી મળી કે જેને બોલાવી એને આવવાનું. તો અમે તો અમારી રજૂઆત કરવા માટે આવ્યા છીએ, જનતાની રજૂઆત કરવા માટે આવ્યા છીએ. આજ છેલ્લા આઠથી દસ દિવસથી આ જે મોરબીની અંદર પરિસ્થિતિ છે એ આજની નથી, એ આજ વર્ષોથી આ છે. ખાલી પાંચ ઇંચ વરસાદ ન થયો અને આ પરિસ્થિતિ ઊભી થઈ તો આપણને એમ થયું કે હર્ષ સંઘવી સાહેબને આપણે આની રજૂઆત કરી. જ્યાં જ્યાં ટ્રાફિકની સમસ્યા છે ત્યાં પુલની વ્યવસ્થા થાય, ટ્રાફિક સમસ્યા હળવી થાય, જ્યાં જ્યાં કેમેરાની જરૂર છે ત્યાં કેમેરા લગાવે, એટલે આમ પોલીસ ખાતાને બી એને પછી સારી સુવિધા ગોઠવવામાં ખબર પડે. અને જ્યાં જ્યાં લાઇટો નથી, ઘણી જગ્યાએ લાઇટો નથી, લગભગ નવા ત્રણ બ્રિજ બન્યા છે, એ બ્રિજ ઉપર ક્યાંય લાઇટ નથી, તો એની લાઇટની વ્યવસ્થા થાય. કે ઘણા બધા ક્રાઇમો બને છે જ્યાં અંધારું હોય છે ને પબ્લિકની અવર જવર વધારે હોય છે. તો આના માટે અમે હર્ષ સંઘવી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ, પણ અમે ઇંતજાર કરીને ઊભા છીએ, અમને અંદર કાંઈ બોલાવવામાં આવ્યા નથી. અને અમને એમ હતું, મીડિયાના માધ્યમથી એવી માહિતી મળી હતી કે હર્ષ સંઘવી સાહેબ આવે છે અને જાહેરમાં બધાને સાંભળશે. તો અહીંયા તો એવું કાંઈ ચોઈસ કરેલા માણસો હોય એવું લાગી રહ્યું છે, અહીંયા કાંઈ એવું દેખાઈ નથી રહ્યું કે જનતાને આમ સાંભળે. જનતા ઘણી બધી રાહ જોઈને ઊભી છે. અને મીડિયાના માધ્યમથી પણ હું કહેવા માગું છું હર્ષ સંઘવી સાહેબને કે જો તમે ગુજરાત ગૃહ ગુજરાતના ગૃહપ્રધાન છો તો અહીંયા જે પબ્લિક આવી છે કાંઈ જોવા માટે નથી આવી, એની કાંઈક ને કાંઈક રજૂઆતો છે, કાંઈક ને કાંઈક પ્રશ્નો છે, એના માટે આ બધા આવ્યા છે. તો સાહેબને અમારી એક વિનંતી છે, અમને બધાને જરા દસ જ મિનિટ અમને બધાને સાંભળે અને અમારી વ્યથા શું છે એને જરાક સાંભળે અને અમારી તકલીફો શું છે, મોરબીની તકલીફો શું છે, અમારી એકની નથી આખા મોરબીની શું તકલીફો છે એને જરાક ધ્યાનમાં લે અને આના માટે કાંઈક કાયદાકીય રીતે પક્ષની રૂએ, સરકારની રૂએ, સત્તાની રૂએ કાંઈ પણ ઉકેલ આવે એવું આ દરેક જનતા ઈચ્છી રહી છે. તો આના માટે હું એક મારી રિક્વેસ્ટ છે સંઘવી સાહેબને કે અમને ખાલી પાંચ મિનિટ સાંભળે બસ.